સીતારામ બધાને, સ્વાગત છે આજ તો આપણા નવા બ્લોગમાં. તો જેકાટ બોર્ડરના પટ્ટામાં ઘણી બધી વેરાયટી આવી છે, તો હજી પણ આપણે વેરાયટી દરરોજ આપણે ચાલુ જ રાખી છે, કેમ કે સાડીમાં તો સ્ટોક ઘણો બધો છે આપણી આગળ. ફેન્સીમાં અને નોર્મલમાં 500ની ત્રણમાં, 150માં, એમાં 150ના પણ થોડાક પીસ છે, પછી 200માં છે, 250માં છે, 300માં છે. તો જેકાટ બોર્ડરના પટ્ટામાં ઘણી બધી સાડી જે છે તેને આપણે બે તો બ્લોગ બનાવ્યા, હજી ત્રણ, કેમ કે મેં એક સાથે જ વખતે ઘણા બધા પીસ મંગાવ્યા હતા. મસ્ત કેરીવાળી છે, યલો કલરની, હલ્દી સ્પેશિયલ. લગ્ન પ્રસંગમાં આપણે આ સાડીમાં પાલવ નહીં આવે. આપણે લગ્ન પ્રસંગ સ્પેશિયલ આવે છે તો બહેનોને એમ તમારે પીળો બ્લાઉઝ સીવડાવો કે કોઈ પણ ગ્રીનનું કોમ્બિનેશન કરો લીલું, તો પણ સરસ લાગે. એક પીસ પણ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. પાર્સલ સુવિધા આપણે ઉપલબ્ધ જ છે, એટલે સાડી પાર્સલ જ કરીએ છીએ. કેરીવાળી જે પીળીમાં મેં આગળ પણ આપણે બતાવ્યા હતા, એમાં પણ સરસ મજાનો લાલ કલર. તો આનું એટલા મસ્ત મસ્ત કાપડ છે, સ્મૂથ ને પોચા છે, મસ્ત કેરીવાળી રામા કલરનો બોર્ડર પટ્ટો આવશે. કદાચ કોઈ સાડી એક બે દિવસ પહેલાં આપણે બ્લોગ બનાવ્યો એમાં રિપીટ થઈ ગઈ હોય તો પણ આજે મેં પાછી લીધી એનું કારણ હોય કે એના મેં કલર ન લીધા હોય ને તો સાથે કલર બતાવી દઉં તો બહેનોને ફરી પાછો એ બ્લોગ જોવા ન જવું પડે. રામા કલરનો બોર્ડર પટ્ટો આવશે અને આખી સાડીમાં કેરી આવશે, પછી ગુલાબી બોર્ડર આવશે. એના કલર છે. કદાચ મેં રામા કલરની સાડી બતાવી હતી પરમ દિવસે, મને પણ ખ્યાલ છે. એક સાથે કલર આવી જાય બહેનોને તો ફરી પાછી એનો કલર બહેનો પૂછે કે આનો કલર છે તો પણ બ્લોગ જોવા ન જવું પડે, એક સાથે જોઈ લઈએ તો મસ્ત કેરીવાળી ડિઝાઇન છે. જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે અને બધી જ સાડીનો ભાવ 350 રૂપિયા રહેશે. મસ્ત મજાનો ગુલાબી કલર છે, નીચે એને બોર્ડર રાણી ગુલાબી કલર આવશે, કેરીવાળી ક્રીમ કલરની છે ને એટલું મસ્ત એનું કાપડ છે, પલ્લુવાળી છે, આ પાલવ છે, એકદમ લચકો ને સ્મૂથ ને પોચું કાપડ આવશે અને બધી જ સાડી લગ્ન પ્રસંગ સ્પેશિયલ છે. હજી પણ આપણે કેરીવાળી જે બતાવી આ એનો પણ કલર છે પીળો. હવે પીળા કલરમાં કોઈ બહેનોને જે પણ ગમતી હોય તે, કેમ કે પીળા કલરમાં પણ ઘણા બધા આપણી પાસે વેરાયટી છે. સરસ મજાની લાલ ને ડિઝાઇન આવશે વચ્ચે. આ પણ પીળું બ્લાઉઝ રહેશે, એકદમ સ્મૂથ ને પોચું કાપડ આવશે. પાલવ છે જે બતાવી તો કેટલો મસ્ત પાલવ છે. તમે મારો વીડિયો જ્યાંથી પણ જોતા હોય ત્યાંથી મસ્ત વિડીયાને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમને મારા દરરોજના વિડીયાનું નોટિફિકેશન આવે તો તમે આગળના મારા વિડીયા જોઈ શકો. બેન એમ કહેશે કે બેન પીળી જ બતાવે, પણ પીળીમાં અલગ અલગ વેરાયટી છે અને આ બધી જ સાડી આપણે બ્લોગમાં બાકી રહી ગઈ છે. જો જેકાટ બોર્ડરના પટ્ટામાં આખી પીળી ફૂલવાળી આવશે. જો આ રહી, એકદમ સરસ મજાનો પીળા કલરના ફૂલ ને લાલ કલરના સાડી પીળી છે ને લાલ લીલા ફૂલ આવશે. એકદમ સરસ એનું બ્લાઉઝ છે, લીલા ટીપકાવાળું. અને આમાં પણ તમને પાલવ નહીં આવે, પણ કાપડ બહુ મસ્ત છે, એકદમ સ્મૂથ ને પોચું, એકદમ આમ ઘટ કાપડ આવે. પછી જે પીળી બતાવી ને એનોય કલર છે રામા ઉપર. કોઈ બહેનોને છે ને ઝીણી ડિઝાઇન ગમતી હોય, કોઈને મોટી ડિઝાઇન ગમતી હોય, તો આપણે આજ વખતે એટલો માલ છે ને કે ઝીણી, ઘાટી, ડાર્ક, લાઇટ બધા કલરમાં પાર્સલમાં ઓલ કલર અવેલેબલ છે. વેચાઈ ગયા અલગ વાત છે, પણ હજી પણ આપણે આગળ જેકાટ બોર્ડરના પટ્ટામાં ઘણો બધો સ્ટોક પડ્યો છે. તો આ વેરાયટી એક કલરવાળી જે છે ને, તો આપણી પાસે એમાં આપણે કલર, એમાં બ્લાઉઝ નથી. અને આ એનો ત્રીજો કલર છે. સરસ મજાનો ગુલાબી બોર્ડર પટ્ટો આવશે ને લીલું ને ગુલાબી ને એવું બ્લાઉઝ આવશે. જો ગુલાબી બ્લાઉઝ આવશે એમાં. એકદમ મસ્ત મજાનો રાણી ગુલાબી કલર. પછી હજી પણ એનો કલર છે લાલ. કલરની ચોઈસ ઘણી બધી છે. આ લાલ કલર છે. પીળો ગમે તો પીળો, ગુલાબી, પછી રામા કલર ને લાલ કલર, ચાર કલર છે. ને આપણે તમને ચારે ચાર કલર બ્લોકમાં બતાવ્યા. લાલ બ્લાઉઝ સાથે લાલ બોર્ડર આવશે ને લીલી ઝીણી ઝીણા ફૂલ આવશે. જો આ રીતે, જો કેટલો મસ્ત ફાઇન ડિઝાઇન છે. બધી જ સાડી બહુ મસ્ત, કાપડ, કલર બધું જ મસ્ત છે. તમે જલ્દીથી ઓર્ડર બુક કરજો. શાઇનિંગ કાપડ છે ને શાઇનિંગ મારશે. બે ગુલાબી જ છે, થોડોક કલરમાં એક સેજ એક ફેર પડશે, ઘાટો અને આછો, આટલું જ ડિફરન્સ છે. સેમ બે પીસ સેમ જ છે.
તો કાલના બ્લોગમાં આપણે જે ફૂલ પ્રિન્ટમાં બતાવી હતી ને સાડી, એ પણ બધી જ લગ્ન પ્રસંગ સ્પેશિયલ છે. એમાંથી પણ જો તમારે કોઈ પણ જોઈએ તો તમે ફટાફટ ઓર્ડર બુક કરજો. હવે હલ્દીમાં જે આપણે પહેરીએ એમાં આપણી આગળ આમાં છે ને સિમ્પલ પટ્ટી આવશે, એટલે તમે આ સાડી લઈને તમે પીળું બ્લાઉઝ, પીળી સાડીમાં લીલું બ્લાઉઝ એક્સ્ટ્રા તમે પહેરો તો પણ બહુ ફાઇન લાગશે. ને બ્લાઉઝ સીવડાવો તો પણ મસ્ત લાગે. અમુક સાડી પટ્ટાનું મેચિંગ પણ થઈ જાય. આમાં નોર્મલ પટ્ટો આવશે, પણ કાપડ બધા બહુ મસ્ત. એમાં પણ જો આ રહ્યો પાલવ, એકદમ સરસનો છે. આ છે લાલ કલર, ઝીણી ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ અને પાલવ. કાપડ બહુ મસ્ત આવશે આનું પણ. લાલ, લીલી, ગુલાબી, પીળી બધાય ઘાટા કલર લગ્ન પ્રસંગ સ્પેશિયલ છે. તો લાલ જ ગુલાબી બોર્ડર જેવું જ બ્લાઉઝ આવશે. અત્યારે આપણી આગળ બ્લાઉઝ છે નહીં, જે આપણે તમને બ્લોગમાં નહીં બતાવીએ. અને એનો સેમ એટલે સેમ ગુલાબી કલર છે. અને આ સાડી તમારે હોલસેલ ભાવે જોતી હોય તો પણ નીચે કોન્ટેક કરજો. આપણે હોલસેલ રિટેલ બેયમાં સાડીઓ આપીએ જ છીએ. આ પણ સરસ મજાનો રાણી ગુલાબી કલર છે. અને જે આપણે નંબર આપીએ જ છીએ દરરોજ, એ આપણા નંબર ચાલુ જ છે અને વોટ્સએપ નંબર પણ એ જ છે. તમને સાડીનો સ્ક્રીનશોટ પાડો અથવા સ્ક્રીનશોટ લેતો ન આવડે, સાડી ગણીને કહેશો તો પણ તમારો ઓર્ડર આપણે હવે સ્ટોકમાં હશે એટલે બુક થઈ જશે. તો ફરી પાછી નવી વેરાયટી સાથે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી આવજો.